અંજાર ખાતે યોજાશે ભવ્ય રથયાત્રા. આ રથયાત્રામાં અનેક પ્રકારના અલગ અલગ ફ્લોટ્સ રાખવામાં આવ્યા છે જેમાં લોકજાગૃતિ, સામાજિક વ્યવહાર, ધાર્મિક સત્સંગ, સેલ્ફ ડિફેન્સ આત્મરક્ષા વગેરે થીમ પર પ્રદર્શન રાખવામાં આવ્યું છે. તારીખ સત્તર એપ્રિલના રોજ અંજાર ખાતે ભવ્યાતિભવ્ય અને ગુજરાતની બીજા નંબરની રથયાત્રા યોજાશે જેમાં બહોળી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહેશે. આ રથયાત્રા એક કિલોમીટર લાંબી હશે, ત્રણ કિલોમીટરના રૂટ થઈ આગળ વધશે જેમાં પાંત્રીસથી વધુ સેવા કેમ્પો રાખવામાં આવ્યા છે. રથયાત્રામાં છવ્વીસ ફ્લોટ્સ વચ્ચે હરીફાઈ, પંદર મુખ્ય ફ્લોટ્સ વચ્ચે હરીફાઈ, ત્રણસોથી વધુ પારિવારિક આ રથયાત્રામાં સીધી રીતે નાના બાળકોના માધ્યમની સાથે જોડાશે. આ રથયાત્રામાં ઓપન લાઈવ વિડીયો અને ફોટોગ્રાફીની શ્રેષ્ઠ કૃતિઓ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ શનિવાર રવિવારના રોજ પ્રદર્શન રાખવામાં આવ્યું છે.
શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા રામનવમીના દિવસે અંજારમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે. આ વર્ષે રથયાત્રામાં વિષય સનાતન વૈદિક વિજ્ઞાન એવું આપણે રાખેલું છે. રથયાત્રા સ્ટાર્ટ સાંજે ચાર વાગે સવાસર નાકા રઘુનાથજી મંદિર પાસેથી થશે, જેમાં આ વખતે વિવિધ પચાસ ફ્લોટ્સનો સમાવેશ થાય છે રથયાત્રા દરમિયાન, જેમાં છવ્વીસ ફ્લોટ્સ જે આપણે બાળકો ભાગ લે છે એ સ્પર્ધામાં હશે. એ સિવાય બીજા ચોવીસ ફ્લોટ્સ પણ રથયાત્રામાં જોડાશે. આ સિવાય આ રથયાત્રામાં અઢાર સ્થાયી ફ્લોટ્સ પણ હશે. અને રથયાત્રામાં આ વખતે એક નવી જે આકર્ષણ છે, જે કચ્છ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન અને અંજાર ફોટોગ્રાફર એસોસિએશન સાથે શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટ દ્વારા ઓપન ગુજરાત ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સ્પર્ધા પણ યોજાશે. આ સિવાય રથયાત્રાના રૂટ પર ચિત્રકલા પ્રદર્શન તથા કરાટેના સ્થાયી ફ્લોટ્સ અને કચ્છની સંસ્કૃતિ અને ભાતીગળ સંસ્કૃતિના મિલાપ સાથેનું અલગ અલગ વિષયો સાથેના સ્થાયી પ્લોટ્સ પણ યોજાશે. આ રીતે રથયાત્રાનું રૂપરેખા હશે. ગુજરાતની રામનવમીની રથયાત્રા અમારી જે પણ બધી જગ્યાએ વાત થતી હોય એ પ્રમાણે ભાવનગરમાં રામનવમીમાં બહુ મોટી રથયાત્રા નીકળે છે. ત્યારબાદ કદાચ અંજારની રામનવમી રથયાત્રા બીજા નંબરે આવે છે એવું લોકોના મુખે સાંભળેલું છે. પણ આપણે ખબર જ છે, આપણે વર્ષોથી આ અંજારમાં જોઈએ જ છીએ કે રામનવમીની રથયાત્રા કચ્છમાં તો આવી નીકળતી જ નથી અને લગભગ ચાલીસથી પચાસ હજાર પબ્લિક એમાં જોડાય છે સ્વયંભૂ. છેલ્લા પાંચ દસ વર્ષનો આપણે ઇતિહાસ જોઈએ તો હવે તો ગામડામાંથી પણ લોકો રથયાત્રા જોવા માટે આદિપુર ગાંધીધામથી પણ આવે છે. અને રથયાત્રામાં જેને કહીને એમ સંખ્યાની રીતે અને લંબાઈની રીતે રથયાત્રાનો રૂટ ત્રણ કિલોમીટરનો છે. આપણે સવાસર નાકાથી કરીને ચક્રાવે જ્યાં રથયાત્રા સમાપન થાય છે એ ત્રણ કિલોમીટરના રૂટમાં રથયાત્રાનું જે લંબાઈ છે એ આઠસો મીટર છે. લગભગ તે ત્રીસ ટકાની આજુબાજુ તો ખાલી રથયાત્રાનું જેને કહીને લંબાઈ છે. તો એ રીતે ગુજરાતની બીજા નંબરની રથયાત્રા રામનવમીની હોય છે અને લગભગ ચાલીસ પચાસ હજાર પબ્લિક આમાં જોડાય. પ્રથમ અને અત્યાર સુધી રામનવમીની ગુજરાતની બીજા નંબરની રથયાત્રા છે. અમે તો છેલ્લા બે ચાર વર્ષ એ જ સંદેશ આપીએ છીએ કે અંજાર તો જોડાય જ છે, પણ આપ પણ આવો અને અંજારની રથયાત્રા જુઓ. આ વર્ષે રામ મંદિર આપણું અયોધ્યા મધ્યે ભગવાન શ્રી રામ બિરાજમાન થઈ ગયા છે, તો રથયાત્રામાં આ વખતે આપણી બેવડી ખુશી હોય કે ભગવાન રામનું મંદિર બની ગયું, એના પછીની આ પહેલી રામનવમી છે ને એના માટે આપણે રામ મંદિરનું કટઆઉટ સ્વરૂપે રામ મંદિર પણ બનાવ્યું છે. આપ એના પણ દર્શન કરો અને કચ્છના વિવિધ વિસ્તારોમાંથી અહીંયા પધારો રામનવમીની રથયાત્રા અંજારની જોવા માટે, નિહાળવા માટે. બસ, જય શ્રી રામ.
હું વિનેશ ઠક્કર, ફોટોગ્રાફર, અંજાર. સત્તર તારીખે અંજારમાં રામ જન્મોત્સવ ઉજવાશે ત્યારે રામ રથયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં લાઈવ ફોટોગ્રાફીની સ્પર્ધા વિડીયો અને ફોટો બંને માટે રાખેલ છે. આ સ્પર્ધા લાઈવ રથયાત્રાની સ્પર્ધા થતી હોય એવું ગુજરાતનો કદાચ પહેલો બનાવ છે, જેમાં કચ્છ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન અને અંજાર એસોસિએશન જોડાયું છે. એમાં એકવીસ હજાર, પંદર હજાર અને સાત હજાર એ ઇનામ મૂકેલા છે. તો ગુજરાતના ખ્યાતનામ ફોટોગ્રાફરો એમાં આવશે એવી અપેક્ષા છે અને અંજારને ખૂબ સારો લાભ મળશે, સારા ફોટોગ્રાફરો આવશે અને જેનું ઇનામ વિતરણ અઠ્યાવીસ મે તારીખે રાખેલ છે. એટલે આ એક અંજાર માટે બહુ મોટી ઘટના છે. આ ઓપન સ્પર્ધા છે એટલે કોઈ રજિસ્ટ્રેશનની અમે વ્યવસ્થા કરેલ નથી, એટલે સંખ્યા ના આવે. પણ મારી પાસે રાજકોટ, વડોદરા, અમદાવાદ, સુરત, આણંદ, જામનગર વગેરે જગ્યાએથી ફોટોગ્રાફરની ઇન્ક્વાયરી આવી છે, પણ સંખ્યા કહી શકાય નહીં, કારણ કે એ આપણે ઓપન મૂકેલી છે, એટલે છેલ્લી ઘડી સુધી ફોટોગ્રાફરો આમાં રજિસ્ટ્રેશન થઈ શકે, એટલે સંખ્યાનો અત્યારે કંઈ ખ્યાલ આવી શકે નહીં.